સુરત વરાછા પોલીસે સમલૈંગિક સંબંધ ધરાવનારા લોકોને ગે એપ્લિકેશન દ્વારા ફસાવી બ્લેકમેલિંગ અને લૂંટના ગુના કરતા બે આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓ પર GUJARAT_POLICE એક્ટની કલમ હેઠળ જામીન ન કરી શકાય તેવી કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ આરોપીઓ ગે એપ્લિકેશન દ્વારા સમલૈંગિક સંબંધ ધરાવનારા લોકોનો સંપર્ક કરતા હતા અને તેમને મળવા બોલાવતા હતા. ત્યારબાદ તેઓ પીડિતોની વિડીયો બનાવી તેમને બ્લેકમેલ કરતા અને પૈસા અને મૂલ્યવાન વસ્તુઓ લૂંટતા હતા. આ મામલાની ફરિયાદ પર વરાછા પોલીસે તપાસ શરૂ કરી છે અને ટેકનિકલ સાધનોને ખુફિયા માહિતીની મદદથી બંને આરોપીઓને ઓળખી કાઢ્યા. તપાસ દરમિયાન આ એ પણ જાણવા મળ્યું હતું કે આરોપીઓ અતીતમાં હત્યા સહિતના અન્ય ગંભીર ગુના સાથે પણ સંલગ્ન છે અને તેમને માટે પણ ઝડપી લેવાયા હતા. પોલીસ અધિકારીઓએ જાહેર ચેતવણી આપી છે કે ઓનલાઈન પ્લેટફોર્મ પર અજાણ્યા લોકો સાથે વાતચીત કરતી વખતે સાવચેતી રાખવી અને આવી કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો તુરંત પોલીસને માહિતી આપવી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.